વાસ્તવિકતા છે કે એટલા અંગત સંબંધો થઈ ગયા હતા મારા, અને જ્યારે જાઉં ત્યારે મને કોઈ દિવસ એના ના નથી પડી. અને હજી હું આશાવાદી છું કે સર્વે થઈ જશે અને થઈ જાય એવી મા હિંગળાજને પ્રાર્થના કરજો તમે બધાય મારા વતી. હું કરું છું પણ તમે કરજો. હવે આપણે શૈક્ષણિક સમારંભમાં આવી જાઉં પાછું, સમાજની વાતો થઈ ગઈ. હવે તળની જે વાત કરી તો એકચ્યુઅલી હરીશભાઈ ઝાલાવાડને છે ને, ઝાલાવાડીની એ તળ નથી. તળ જે છે સોરઠિયા, સિંધવા, હાલાઈ, કચ્છી, મારવાડી. પછી આપણે ગુજરાતીને ઝાલાવાડીને ગોહિલવાડીને એવું કર્યું છે આપણે, એકચ્યુઅલી તળમાં નથી આવતું. અને જેતપુરમાં તો વર્ષો પહેલા સિંધવાની વાડી અલગ હતી, છતાંય અમે મેળવી દીધેલા કે વર્ષો થઈ ગયા, જમાનો થઈ ગયો. અને કદાચ રાજકોટમાં આપણે નથી રાખ્યા, ઘણા વર્ષોથી નથી રાખતા. એટલે સૌરાષ્ટ્રમાં તળ લગભગ નથી. આ એક તમને એક આનંદની વાત, તમને એક ખુશીની વાત તમારા માટે છે કે સૌરાષ્ટ્રમાં તળ જેવું હવે નથી મોટા ભાગે. વિદ્યાર્થીઓ માટે ખાસ મારે બે ત્રણ વસ્તુ કહેવાની. થ્રી ડી નામ થયું ને, થ્રી ડી, હે થ્રી ડી પિક્ચરમાં આવે ને ઓલામાં આવે ને પેલા ડ્રોઈંગમાં આવે ને આવું બધું આવે ને એમ થ્રી ડી. તમારે ફક્ત થ્રી ડી યાદ રાખવાના છે. ડ્રીમ, ડિટર્મિનેશન અને ડિવોશન. ડ્રીમ, ડિટર્મિનેશન અને ડિવોશન. ડ્રીમ એટલે તમારા સપનાઓ, ક્યાં તમારે જવું છે. ડિટર્મિનેશન, જાવો છે એક વખત તમને વિચાર આવે અને તમે નક્કી કરો તો ડિટર્મિનેશન કઈ આ આ બસ ફાઇનલ, અને ત્યાર પછી આવશે ડિવોશન. તો એના ઉપર મચી પડવું પડે, બરાબર? કે આ વસ્તુ જે છે કે તમારે ફક્ત પાંખ ખોલવાની છે. જગત છે એ ઉડાન જોવે છે, બાકી કાંઈ નથી જોતું. એટલે તમારે ફક્ત પાંખ ખોલવાની છે. અને પહેલાં એવું કહેવાતું હતું સ્કાય is the limit, હવે એવું કહેવાય sky has no limit, sky has no limit. એટલે હવે તમારે, કારણ કે હજી હમણાં જઈને આવ્યા ને શુક્લા સ્પેસ સેન્ટરમાં જઈને, એટલે તમારે તમારે ક્યાં જવું છે એ તમારે નક્કી કરવાનું છે. સમય ઘણો થઈ ગયો, હું બહુ સમય નહીં લઉં, એટલે બહુ ટૂંકમાં જ મારે જે કાંઈ કહેવાનું હતું એ કહી દઉં ને. થોડીક ચોખવટ જે હરીશભાઈ કીધી હતી, એટલે ખાસ તો કે ભાઈ આ સત્તર આ સત્તરમું વર્ષ છે, પણ મારા વતી અને આપણા સમાજ વતી સૌમાં હિંગળાજને પ્રાર્થના કરજો કે આ થઈ જાય. ખાસ કરીને એક જે તમારો પ્રેમ છે આ બધા એમાં વાત કરીને એમ કે એ જે કોઓપરેશનથી તમારું કામ થાય છે આટકોટ જસદણ, એટલે એ જે કોઓપરેશન જે છે ને.